लब्ब किया अल्लाह नारे तकबीर अल्लाह अकबर के नारे लगाते हुए ये लोग हैं प्रभास पाठण वेरावल के जहाँ सुबह में तीन से चार दरगाह और मस्जिद का डिमोलिशन कर दिया चारों बाजू के रास्ते बंद कर दिए गए थे उसके बीच में तीस जे सी लेकर और पूरे गिरदा सोमनाथ के जिले के ज़्यादातर पुलिस बंदोबस्त को बुलाकर यहाँ ये डिमोलिशन किया गया है हजारों मुस्लिम रोड पर आ गए हैं डिमोलिशन देर तक चला कांग्रेस के एमएलए इमरान खेड़ावाला और एक एम एल ए ग्यासुद्दीन भाई शेख ने ये डिमोलिशन के लिए वेरावल प्रभास पाठण के लोगों को क्या मैसेज दिया है वो आगे उसके बाद में है वहां के स्थानीय एमएलए कांग्रेस के विमल चुड़ासमा डिमोलिशन चल रहा था तभी लोगों के बीच में आ गए थे और लोगों से बातचीत की उनका पूरा वीडियो देखिए पहले देखिए इमरान वाला और दिन से शेख ने क्या बोला सुप्रीम कोर्ट के स्पष्ट आदेश द्वारा पहली अक्टूबर तक देश में किसी तरह की बुलडोजर कार्यवाही करने पर रो रोक लगाई है परंतु गुजरात के गिर सोमनाथ कलेक्टर द्वारा सुप्रीम कोर्ट के आदेश की अवमानना करते हुए आज सुबह चार बजे से प्रभाष पाटन वेरावल कब्रस्तान मस्जिद और दरगाह को शहीद की जा रही है और स्थानिक आगेवानों को नजरबंद किया गया है पूर्व विधायक यासुद्दीन शेख और विधायक इमरान खेड़ावाला स्थानिक लोगों को शांति बनाए रखने की अपील करते हैं विश्व को तुरंत सुप्रीम कोर्ट में अपनी न्याय याचिका दायर करनी चाहिए आगे वालों को तत्काल मुक्त किया जाए सुप्रीम कोर्ट के आदेश का पालन करते हुए बुलडोजर की कार्यवाही तुरंत रोका जाए अजय

જે આપણે વકીલ ને બધા દેતા પણ એમને હજી સુધી કોઈ હુકમ કલેક્ટરે કર્યો નથી હુકમ કર્યા પછી અને જે ફરિયાદી હોય અને જે ફરિયાદી ન હોય બંને કોપી એક એક આપવી પડે એવી કોઈ આપવામાં નથી આવ્યું આજે તંત્ર એટલા બુલ્ડેજરો લગાડી દીધા છે આટલા ટેક્ટરો લગાડી દીધા છે એ પાડવા માટે મંદિર હોય મસ્જિદ હોય દરગાહ હોય ધાર્મિક વસ્તુ છે હું તો એ પણ કહીશ કે આ લોકોને આટલું બધું શું લડે છે આ રોડની સાઈડમાં છે અને રોડથી કેટલું દૂર આવેલું છે અને વર્ષો વર્ષો જૂનું આસ્થા સાથે જોડાયેલું છે અને યાદ છે હું પણ ઘણીવાર આવેલું છે પણ એક વસ્તુ ચોક્કસ શીખે છે કે આમાં જો આ લોકો છે તંત્ર છે આ લોકો ની લડાઈ સામે લડવું હોય હું લડું છોટલા દિવસથી હું એકલો કોંગ્રેસ માંથી હોય છે મારી વ્યવહારિક વાત હોય હું જે તમને કંભળજો તમે હું જે મારી વ્યવહારિક વાત હોય હું દોઢ કલાક માટે લઈ લો કેટલી કલાક માટે ઉભો થઈને મને કીધું તમે રાડપાલ મેલ તો પોણા ત્રણ લાખ નો મતદારો નો અવાજ છે આ અવાજ હું લઈને મારો અધિકાર છે વ્યવહારિક વાત કરવાનો એ તમે રોકી ના શકો પણ કાયદાકી રીતે ચાલીએ તો જો કાયદાકીય રીતે ચાલીએ એટલે કાયદાકી રીતે ચાલ્યો કારણ કે આ જે પાવર છે એ મને વિધાનસભા આપ્યો છે લોકો પ્રજા આપ્યો છે કલેક્ટર પાસે પાવર નથી મારે તમને કહેવાનું છે કે એક દોઢ કલાક મેં ત્યાં લડાઈ કરી અને પછી મારી લડાઈ કરીને હું આરામથી નીકળી ગયો તો આ લડાઈ આપણે આપણી દરગાહ હોય મસ્જિદ હોય કે મંદિર હોય કઈ પણ બચાવ હોય હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય પારસી હોય તમામ સમાજના લોકો છે જેને પણ લડાઈ અન્યાય સામે લડવી હોય

સામે જ્યાં પડવા આવે ને સામે બધાને સુઈ જવાનું બધું ચાલુ રાખે મોબાઈલ ચાલુ રાખી મોબાઈલ ચાલુ રાખી અને બધાને સુઈ જવાનું આ આપણો અધિકાર છે આ ગાંધી ચિંજે માગે એનાથી આપણે કોઈ રોકી નહીં શકે એ એવું કરશે કે એક બે જણા એવા મોકલશે વચમાં કે અંદર ઝઘડો કરે તમને કારણે ઝાપટ મારશે અને તમે એવું કરો તો આપણે શું બચાવવાનું છે શું બચાવવાનું છે દરગાહ અને કબ્રસ્તાન બચાવવાનું છે તો આપણે ઝાપટે ખાઈ લેવી

પણ આપણે જ્યારે ગાંધીજીને માગે ચાલતા હોય ત્યારે આપણે દરવાનની જરૂર હોતી નહીં એટલે હું બધા આના માટે થઈને તમારે ખાસ કરીને મારી વિનંતી છે તમને કે તમારે તમારા આદેશવાનું માનવું પડશે આગેવાનો કે મુજબ ચાલવું પડશે આમાં જો રસ્તા બે આમ બે આમ બે આમ તો બગડશે આપણો લોકોનો અને હું તમને કહું છું હું આજે

કે જે આ ખોટી રીતે થઈ રહ્યું છે આજે મુસ્લિમ સમાજ ઉપર થયું છે કાલે હિન્દુ સમાજ ઉપર પણ થશે ત્યારે આજે હિન્દુ સમાજ ને વિનંતી છે આપણા બધા સાથે કામીએ સાથે જમીએ છે ત્યારે મારે મુસ્લિમ સમાજ ને પણ વિનંતી છે જયારે હિન્દુ સમાજ ને જરૂર પડે ત્યારે આપણે પણ બધાને ઉભવાનું છે અને સમાજ એક થઈને રહેવાનું તમામ સમાજ આપણે એકતાથી રેવા વાળા વ્યક્તિ છે ભાઈચારા થી વાળો વ્યક્તિ છે અને કાયમી માટે ભાઈચારણાથી રહેશું અને આવા મોટા અધિકારીઓ કે જે પણ અન્યાય કરતા હોય એની સામે લડશો હક મેળવશું કારણ કે આજે આજે કે કીધું ત્યાં બધા આઠ તારીખે કોર્ટે સમય આપ્યો છે તો તમે આઠ તારીખ સુધી થમી જાઓ તો એ પણ કરવા માટે ત્યાં નથી આટલી રાતે આવા વરસાદમાં બધાને હેરાન કરે છે પણ મક્કમતાથી રહેવું પડશે અને લડાઈ લડવી પડશે અને લડાઈ લડવા માટે ગાંધી ચિંધિયા માગે લડવી પડશે તો એક ભૂલ કરશો તો બધા હેરાન થશે છ સાત વાગ્યા સુધી મને લાગતું હતું રૂબીન પટેલ ને બધા મારી પાસે કોન્ટેક્ટમાં હતા મેં કીધું પટેલ મારા કોન્ટેક્ટમાં છે બધા કીધું છે કે એવું કંઈ છે નહીં પણ ભરોસો નહીં કરતા હું આગળ તમને કહું કે ભાઈ એવું નથી અને કાલે વર્ષ તમે એમ કીધું અમારા ધારાસભ્ય કીધું કે કાલે થયું તો કઈ મારું નામ નહીં પણ ભરોસો કારણ કે છેલ્લે તો નોકરી વાળા તો છેલ્લે

તો લડાઈ કરવા માટે હું અહીં ઉભો સૌથી પહેલો હું ફ્રી ગયો એ જસ્તો આ વેરી ગુડ વેરી ગુડ તો એ છે કે તમે એ સંભાળી શકો તો આ લોકોની ટીમ કોર્ટમાં જાય અને હું ગાંધીનગર જાઉં ને સરકાર માં રજૂઆત કરીને આ તમામ રીતે આપણે લડી શકીએ તમામ ભાગમાં જે છે તે પરિસ્થિતિ આ છે

મેં હમણાં જોયું હું પોતે આવ્યો તો તમે આગેવાન કીધું ભાઈ તમે અમને ચર્ચા કરો તમે માનતા ન નકારો હું જાહેર માં કહું છું ખોટું લાગે કે ન લાગે તમે નથી માનતા એક આગેવાન હોય સમાજ એ અવાજ કરેલો ને એક પગ લો હોય

ધારાસભ્ય આપડે ભેગા છે ને ધનગા મુક્તિ ને આગળ ગરીબ છે બાજુ ખેતી કરો નથી